ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આજનો દિવસ આ રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. જે લોકો પૈતૃક વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે સમય ઘણો સારો રહેશે. તમે વ્યવસાયમાં કંઈક નવું કરવાનું વિચારી શકો છો, જેના માટે તમે તમારા વડીલ સભ્યો સાથે વાત કરશો. માનસિક તણાવ દૂર થશે. તમે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. મહત્વપૂર્ણ મામલાઓમાં નિર્ણય લઈ શકશો. અંગત જીવનમાં જે પણ મુશ્કેલીઓ ચાલી રહી હતી તે દૂર થશે. પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીંતર કોઈની સાથે વિવાદ થઈ શકે છે. પૂજામાં તમને વધુ રસ રહેશે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ પહેલા કરતા સારો રહેશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રગતિ થવાની સંભાવના છે. મોટા અધિકારીઓનો આશીર્વાદ રહેશે. તમારી આવકમાં વધારો થશે. તમે તમારી જૂની યોજનાઓથી સારો લાભ મેળવી શકો છો. નોકરીની દિશામાં કરેલા પ્રયાસો સફળ થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ નરમ અને ગરમ રહેશે. બહારનું ખાવાનું ટાળવાની જરૂર છે, નહીં તો પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તમે તમારી ચતુરાઈથી અટકેલા કાર્યો પૂરા કરશો. આવકના સાધનો વધી શકે છે. ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થવાની સંભાવના છે. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે તમારી અધૂરી ઈચ્છાઓ પૂરી કરવાનો પ્રયાસ કરશો, જેમાં તમને ઘણી હદ સુધી સફળતા મળી શકે છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. વિદ્યાર્થીઓને તેમની કારકિર્દીમાં પ્રગતિ થવાની સંભાવના છે. વેપારમાં વિસ્તરણના સુખદ પરિણામો મળશે. તમારી શક્તિમાં વધારો થશે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. જરૂરિયાતમંદોને મદદ કરવાનો પ્રયાસ કરી શકો છો. વ્યવસાય સંબંધિત યાત્રા પર જવું પડશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે.
તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. ઘરેલું જરૂરિયાતો પૂરી થશે. વાહનનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. જે લોકો નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકતા હોય તેમને સારી નોકરી મળી શકે છે. માતા પિતાના આશીર્વાદ અને સહયોગ મળશે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ ખુશીઓ લઈને આવ્યો છે. આજે તમારું મન દિવસભર પ્રસન્ન રહેશે. તમે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. પ્રમોશનની સાથે પગારમાં વધારાના સારા સમાચાર મળી શકે છે. અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. જીવનસાથી તમારી ભાવનાઓને સમજશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમે તમારી જાતને તાજગી અનુભવશો. કોઈ જૂના રોકાણથી તમને સારો નફો મળી શકે છે. વેપારમાં સુધારો થશે. વેપાર ક્ષેત્રે પ્રગતિની તકો મળશે. ભાઈ બહેનો સાથે સારો તાલમેલ રહેશે. ઘરની જરૂરિયાત માટે વસ્તુઓ ખરીદવાની યોજના બનાવી શકાય છે. સાસરી પક્ષ તરફથી સારા સમાચાર સાંભળવા મળશે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ મિશ્ર પરિણામો લઈને આવ્યો છે. વેપાર કરતા લોકો વ્યવસાયમાં કેટલાક નવા કાર્યો તરફ પ્રેરિત થશે. કેટલીક નવી નીતિઓ પણ બનાવવામાં આવશે, જેથી તેઓ તેમના વ્યવસાયને આગળ લઈ શકે. ભાઈઓનો પૂરો સહયોગ મળશે. નાણાકીય લાભ મળવાની સંભાવના છે. વાહન સુખ મળશે. નોકરી કરતા લોકોને નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. પરિવારમાં તમારો પ્રભાવ વધશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. કાયદાકીય બાબતોમાં સફળતા મળવાની સંભાવના છે. જૂના મિત્રોને મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. પરિવારના સભ્યો સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો આજનો તમારો દિવસ ખૂબ જ ફળદાયી રહેશે. માનસિક ચિંતા દૂર થશે. અટકેલા કામ પૂરા થશે. જો તમે કોઈ મોટું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આજનો દિવસ સારો રહેશે. નોકરીમાં બદલાવ આવી શકે છે. મનમાં પ્રસન્નતા રહેશે. પ્રગતિની તકો મળશે. કમાણી દ્વારા વૃદ્ધિ થશે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. માતા પિતા સાથે મંદિરમાં દર્શન કરવા જઈ શકે છે. ભાઈ બહેન સાથે ચાલી રહેલા મતભેદોનો અંત આવશે. ઘણા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ થશે. જે સગા સંબંધીઓ સાથે તમારા મનમાં અણબનાવ હતો તેનો અંત આવશે. આવવા જવાનું શરૂ થશે.
ડોટ તુલા રાશિ વિશે વાત કરીએ તો આજનો તમારો દિવસ ખૂબ જ આનંદદાયક રહેવાનો છે. લાંબા સમયથી અટવાયેલા કામ પૂર્ણ થશે, જેના કારણે તમારી ખુશીનું કોઈ સ્થાન નહીં રહે. ભાઈઓનો પૂરો સહયોગ મળશે. આવકના સ્ત્રોત વધશે, જેમાંથી તમે નફો કમાઈને તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરી શકશો. મિત્રોના સહયોગથી તમને નવા કાર્યો મળશે. માતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. સંતાન પક્ષ તરફથી શુભ સમાચાર સાંભળવા મળી શકે છે. તમે ભવિષ્ય માટે પૈસાનું રોકાણ કરશો, જે તમને સારું વળતર આપશે. આર્થિક પ્રગતિની શક્યતાઓ બની રહી છે. નોકરી ધંધામાં તમારા માટે કોઈ મોટું કામ થઈ શકે છે. નોકરીમાં કેટલાક અધિકારો મળશે. અધિકારીઓનો સહયોગ મળશે. સરકારી કાર્યોમાં સફળતા મળવાની પૂરી સંભાવના છે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારો શ્રેષ્ઠ રહેશે. તમે નોકરીના ક્ષેત્રમાં આપેલા કાર્યોને સમયસર પૂર્ણ કરશો, જેના કારણે વરિષ્ઠ અધિકારીઓ તમારી પ્રશંસા કરશે. આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું પડશે. માનસિક ચિંતા દૂર થશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. જલ્દી જ તમારા પ્રેમ લગ્નની સંભાવના છે. સાસરી પક્ષે કોઈ શુભ કાર્ય થવાની સંભાવના છે. સ્થાન પરિવર્તનની સંભાવના છે. તમારી સામે આવનાર દરેક પડકારનો તમે સામનો કરશો. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે તમારી જાતને ઉર્જાવાન અનુભવશો. ધન રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ સફળતાઓથી ભરેલો રહેશે. તમે જે કામ કરવા માંગો છો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે અને તમને ઈચ્છિત લાભ મળશે, જેના કારણે તમે ખૂબ જ ખુશ દેખાશો. નોકરી કરતા લોકોને મોટા અધિકારીઓની સંપૂર્ણ મદદ મળશે. તમે તમારા દરેક કામ સારી રીતે પૂર્ણ કરશો. જો પતિ પત્ની વચ્ચે મતભેદ ચાલતો હતો તો તે દૂર થશે. ગુપ્ત દુશ્મનો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ તેઓ સફળ થશે નહીં. અટકેલા પૈસા આવવાના સંકેત છે. વેપાર કરતા લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. ભાગીદારીમાં કરવામાં આવેલ વ્યવસાય તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. મકર રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે.
નોકરી કરનારા લોકોને તેમની નોકરીમાં સફળતા મળતી જોવા મળે છે. નવી નોકરીની ઓફર પણ આવશે, જેમાં પગાર વધુ હશે. તમારા જૂના કામને વળગી રહેવું તમારા માટે સારું રહેશે. તમારો સમય અત્યારે અનુકૂળ નથી. વિવાહિત વ્યક્તિઓને લગ્નના સારા પ્રસ્તાવ મળશે. જરૂરિયાતમંદોને મદદ કરવાનો પ્રયાસ કરી શકો છો. કરિયરમાં આગળ વધવાની સારી તક મળશે. જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. બાળકો સાથે થોડો સમય વિતાવી શકશો. નોકરી માટે તમને સ્પર્ધાત્મક પરીક્ષા અને ઇન્ટરવ્યૂ વગેરેમાં સફળતા મળશે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારું ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. દરેક વ્યક્તિ પાસેથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવક સારી રહેશે. કાર્યક્ષેત્રમાં દરેક કાર્ય સમયસર પૂર્ણ થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. મોટા અધિકારીઓનો સહયોગ મળશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. અપરિણીત વ્યક્તિઓના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. માંગલિક કાર્યક્રમો યોજાશે. બધા આવતા જતા રહેશે. તમારે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવાની જરૂર છે, કારણ કે આ તમને સન્માન આપશે. જે લોકો વિદેશમાં કામ કરે છે તેમના માટે આજનો દિવસ ફાયદાકારક સાબિત થશે. મીન રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ પહેલા કરતા સારો દેખાઈ રહ્યો છે. નોકરીમાં પ્રગતિ જોવા મળશે. આજે તમારે લાંબા અંતરની યાત્રા પર જવાનું ટાળવું પડશે. જો મુસાફરી જરૂરી હોય તો વાહનનો ઉપયોગ કરવામાં સાવધાની રાખો. તમારે તમારા ગુપ્ત દુશ્મનોથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે તેઓ તમારા કામને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા માટે વધુ દોડધામ અને મહેનત કરવી પડશે. કોઈ અટકેલું ધન પ્રાપ્ત થઈ શકે છે. પ્રેમ સંબંધો ગાઢ બનશે. તમારા ઘરે નવા મહેમાનનું આગમન થશે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને મહેમાનો દ્વારા આવકની તકો મળશે, જેના કારણે તમે નફો કમાઈને તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.